ઓમ શાંતિ. 3/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે નિર્વિકારી દુનિયા બનાવવા, તમારા ચરિત્ર સુધારવા. તમે ભાઈ ભાઈ છો તો તમારી દ્રષ્ટિ બહુ જ શુદ્ધ હોવી જોઈએ. પ્રશ્ન છે, આપ બાળકો બેફિકર બાદશાહ છો, છતાં પણ તમને એક મૂળ ફિકર અવશ્ય હોવી જોઈએ. કઈ? ઉત્તર છે, અમે પતિતથી પાવન કેવી રીતે બનીએ? આ છે મૂળ ફિકર. એવું ન થાય કે બાપના બનીને પછી બાપની આગળ સજાઓ ખાવી પડે. સજાઓથી છૂટવાની ફિકર રહે, નહીં તો તે સમયે બહુ જ લજ્જા આવશે. બાકી તમે બેપરવાહ બાદશાહ છો. બધાને બાપનો પરિચય આપવાનો છે. કોઈ સમજે છે તો બેહદના માલિક બને છે, નથી સમજતા તો તેમની તકદીર. તમને પરવા એટલે કે ફિકર નથી. ઓમ શાંતિ. રૂહાની બાપ જેમનું નામ શિવ છે તે બેસી પોતાના બાળકોને સમજાવે છે. રૂહાની બાપ બધાના એક જ છે. પહેલા પહેલા આ વાત સમજાવવાની છે, તો પછી આગળ સમજવું સહજ થશે. જો બાપનો પરિચય જ નહીં મળ્યો હશે તો પ્રશ્ન કરતા રહેશે. પહેલા પહેલા તો આ નિશ્ચય કરાવવાનો છે. આખી દુનિયાને આ ખબર નથી કે ગીતાના ભગવાન કોણ છે, તે શ્રી કૃષ્ણના માટે કહી દે છે. આપણે કહીએ પરમપિતા પરમાત્મા શિવ ગીતાના ભગવાન છે, એ જ જ્ઞાનના સાગર છે. મુખ્ય છે સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા. ભગવાન માટે જ કહે છે, હે પ્રભુ તારી ગતમત ન્યારી. શ્રી કૃષ્ણ માટે એવું નહીં કહેશે. બાપ જે સત્ય છે તે જરૂર સત્ય જ સંભળાવશે. દુનિયા પહેલા નવી સતોપ્રધાન હતી, હમણાં દુનિયા જૂની તમો પ્રધાન છે. દુનિયાને બદલવા વાળા એક બાપ જ છે. બાપ કેવી રીતે બદલે છે તે પણ સમજાવવું જોઈએ. આત્મા જ્યારે સતો પ્રધાન બને ત્યારે દુનિયા પણ સતો પ્રધાન સ્થાપન થાય. પહેલા પહેલા આ બાળકોએ અંતર્મુખ થવાનું છે. વધારે ટીક ટીક નથી કરવાની. અંદર ઘૂસે છે તો ઘણા ચિત્રો જોઈ પૂછતા જ રહે છે. પહેલા પહેલા સમજાવવી જ એક વાત જોઈએ, વધારે પૂછવાની જરૂર ન રહે. બોલો, પહેલા તો એક વાત પર નિશ્ચય કરો, પછી આગળ સમજાવો. પછી તમે 84 જન્મોના ચક્ર પર લઈ આવી શકો છો. બાપ કહે છે, હું અનેક જન્મોના અંતમાં પ્રવેશ કરું છું. આમને જ બાપ કહે છે, તમે પોતાના જન્મોને નથી જાણતા. બાપ આપણને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સમજાવે છે. પહેલા પહેલા અલફ પર જ સમજાવે છે. અલફ સમજવાથી પછી કોઈ સંશય નહીં થશે. બોલો, બાપ સત્ય છે, તે પણ અસત્ય નથી સંભળાવતા. બેહદના બાપ જ રાજયોગ શીખવાડે છે. શિવરાત્રિ ગવાય છે તો જરૂર શિવ અહીં આવ્યા હશે ને? જેમ શ્રી કૃષ્ણ જયંતી પણ અહીં મનાવે છે. કહે છે, હું બ્રહ્મા દ્વારા સ્થાપના કરું છું. એ એક જ નિરાકાર બધાના બાપ, એ નિરાકાર બાપ બધા બાપના બધા બાળકો છે. તમે પણ એમની સંતાન છો અને પછી પ્રજાપિતા બ્રહ્માની પણ સંતાન છો. પ્રજાપિતા બ્રહ્મા દ્વારા સ્થાપના કરી તો જરૂર બ્રાહ્મણ બ્રાહ્મણીઓ હશે. બહેન ભાઈ થઈ ગયા. એમાં પવિત્રતા રહે છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર રહેવાની આ છે ભીતિ રીત. બહેન ભાઈ થાય છે તો પછી ક્રિમિનલ દ્રષ્ટિ ન હોવી જોઈએ. 21 જન્મ દ્રષ્ટિ સુધરી જાય છે. બાપ જ બાળકોને શિક્ષા આપશે ને? ચરિત્ર સુધારે છે. હમણાં આખી દુનિયાના ચરિત્ર સુધારવાના છે. આ જૂની પતિત દુનિયામાં કોઈ ચરિત્ર નથી, બધામાં વિકાર છે. આ છે જ પતિત વિકારી દુનિયા. પછી નિર્વિકારી દુનિયા કેવી રીતે બનશે? આ સિવાય બાપના કોઈ બનાવી ન શકે. હમણાં આ પવિત્ર બનાવી રહ્યા છે. આ છે બધી ગુપ્ત વાતો. આપણે આત્મા છીએ, આત્માએ પરમાત્મા બાપથી મળવાનું છે. બધા પુરુષાર્થ કરે જ છે ભગવાનથી મળવા માટે.
ભગવાન એક નિરાકાર છે. લિબરેટર એટલે કે મુક્તિદાતા, ગાઈડ માર્ગદર્શક એ પણ પરમાત્માને જ કહેવાય છે. બીજા ધર્મવાળા કોઈને લિબરેટર, ગાઈડ કે નહીં કહેવાશે. પરમપિતા પરમાત્મા જ આવીને છોડાવે છે, અર્થાત તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે, ગાઈડ પણ કરે છે. તો પહેલા પહેલા એક જ વાત બુદ્ધિમાં બેસાડો, જો ન સમજે તો છોડી દેવું જોઈએ. અલફને નથી સમજ્યા તો બેથી શું ફાયદો? રાજાઈથી શું ફાયદો? ભલે ચાલ્યા જાય, તમે મૂંઝાવ નહીં. તમે બેપરવા બાદશાહ છો. અસુરોના વિઘ્ન પડવાના જ છે. આ છે જ રુદ્ર જ્ઞાન યજ્ઞ. તો પહેલા પહેલા બાપનો પરિચય આપવાનો છે. બાપ કહે છે મન મના ભવ, જેટલો પુરુષાર્થ કરશો એ અનુસાર પદ મેળવશો. આદિ સનાતન દેવી દેવતા ધર્મનું રાજ્ય સ્થાપન થઈ રહ્યું છે. આ લક્ષ્મી નારાયણની રાજધાની છે. બીજા ધર્મવાળા કોઈ રાજધાની સ્થાપન નથી કરતા. બાપ તો આવીને બધાને મુક્ત કરે છે. પછી પોતપોતાના સમય પર બીજા બીજા ધર્મ સ્થાપકોએ આવીને પોતાનો ધર્મ સ્થાપન કરવાનો છે. વૃદ્ધિ થવાની છે, પતિત બનવાનું જ છે. પતિતથી પાવન બનાવવા આ તો બાપનું જ કામ છે. તે તો ફક્ત આવીને ધર્મ સ્થાપન કરશે, એમાં મોટાઈની વાત જ નથી. મહિમા છે જ એકની. તે તો ક્રાઇસ્ટ પાછળ કેટલું કરે છે, એમને પણ સમજાવાય. લિબરેટર, ગાઈડ તો ગોડફાધર જ છે. બાકી ક્રાઇસ્ટે શું કર્યું? એમની પાછળ ક્રિશ્ચન ધર્મના આત્માઓ આવતા રહે છે, નીચે ઉતરતા રહે છે. દુઃખથી છોડાવવા વાળા તો એક જ બાપ છે. આ બધા પોઈન્ટ્સ, આ બધી વાતો બુદ્ધિમાં સારી રીતે ધારણ કરવાના છે. એ ગોડને જ મર્સીફુલ, દયાના સાગર કહેવાય છે. ક્રાઇસ્ટ કોઈ દયા નથી કરતા. એક પણ મનુષ્ય કોઈના પર દયા નથી કરતા. દયા થાય છે બેહદની. એક બાપ જ બધા પર રહેમ કરે છે. સતયુગમાં બધા સુખ શાંતિમાં રહે છે, દુઃખની વાત જ નથી. બાળકો એક તરફ એક બાળકો એક વાત અલફ પર કોઈને નિશ્ચય કરાવતા નથી, બીજી બીજી વાતોમાં ચાલ્યા જાય છે.
પછી કહે ગળું જ ખરાબ થઈ ગયું. પહેલા પહેલા બાપનો પરિચય આપવાનો છે. તમે બીજી વાતોમાં જાઓ જ નહીં. બોલો, બાપ તો સત્ય બોલશે ને? આપણને બીકેને બાપ જ સંભળાવે છે. આ ચિત્ર બધા એમણે બનાવડાવ્યા છે. આમાં સંશય ન લાવવો જોઈએ. સંશય બુદ્ધિ વિનશ્યંતી. પહેલા તમે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બીજો કોઈ ઉપાય નથી. પતિત પાવન તો એક જ છે ને? બાપ કહે છે દેહના બધા સંબંધ છોડી મામેકમ યાદ કરો. બાપ જેમાં પ્રવેશ કરે છે તેમણે પણ પછી પુરુષાર્થ કરીને સતો પ્રધાન બનવાનું છે. બનશો પુરુષાર્થથી. પછી બ્રહ્મા અને વિષ્ણુનો સંબંધ પણ બતાવે છે. બાપ આપ બ્રાહ્મણોને રાજયોગ શીખવાડે છે તો તમે વિષ્ણુપુરીના માલિક બનો છો. પછી તમે જ 84 જન્મ લઈ અંતમાં શુદ્ર બનો છો. બાપ ફરી આવીને શુદ્રથી બ્રાહ્મણ બનાવે છે. એવું બીજું કોઈ બતાવી ન શકે. પહેલી પહેલી વાત છે બાપનો પરિચય આપવો. બાપ કહે છે મારે જ પતિતોને પાવન બનાવવા અહીં આવવું પડે છે. એવું નથી કે ઉપરથી પ્રેરણા આપે છે. આમનું જ નામ છે ભાગીરથ, તો જરૂર આમનામાં જ પ્રવેશ કરશે. આ છે પણ અનેક જન્મોના અંતનો જન્મ, પછી સતો પ્રધાન બને છે. એના માટે બાપ યુક્તિ બતાવે છે કે પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો. હું જ સર્વશક્તિમાન છું. મને યાદ કરવાથી તમારામાં શક્તિ આવશે, તમે વિશ્વના માલિક બનશો. આ લક્ષ્મી નારાયણનો વારસો આમને બાપ પાસેથી મળ્યો છે. કેવી રીતે મળ્યો તે સમજાવે છે. પ્રદર્શન, મ્યુઝિયમ વગેરેમાં પણ તમે કહી દો કે પહેલા એક વાતને સમજો, પછી બીજી વાતોમાં જાઓ. આ ખૂબ જ જરૂરી છે સમજવું, નહીં તો તમે દુઃખથી છૂટી નહીં શકશો.
પહેલા જ્યાં સુધી નિશ્ચય નથી કર્યો તો તમે કંઈ સમજી નહીં શકશો. આ જ સમયે છે જ ભ્રષ્ટાચારી દુનિયા. દેવી દેવતાઓની દુનિયા શ્રેષ્ઠાચારી હતી. એવું એવું સમજાવવાનું છે. મનુષ્યની નાડી પણ જોવી જોઈએ. કાંઈ સમજે છે કે તવાઈ છે? જો તવાઈ છે તો પછી છોડી દેવું જોઈએ. સમય ખોટી ન કરવો જોઈએ. ચાત્રક પાત્રને પારખવાની પણ બુદ્ધિ જોઈએ. જે સમજવા વાળા હશે એમનો ચહેરો જ બદલાઈ જશે. પહેલા પહેલા તો ખુશીની વાત આપવાની છે. બેહદના બાપ પાસેથી બેહદનો વારસો મળે છે ને? બાબા જાણે છે યાદની યાત્રામાં બાળકો બહુ જ ઢીલા છે. બાપને યાદ કરવાની મહેનત છે, એમાં જ માયા ખૂબ વિઘ્ન નાખે છે. આ પણ ખેલ બનેલો છે. બાપ બેસી સમજાવે છે કેવો આ ખેલ પૂર્વ નિર્ધારિત છે. દુનિયામાં મનુષ્ય તો રીંચક થોડું પણ નથી જાણતા. બાપની યાદમાં રહેવાથી તમે કોઈને સમજાવવામાં પણ એક રસ હશો, નહીં તો કાંઈ ન કાંઈ ખામીઓ કાઢતા રહેશે. બાબા કહે છે, તમે વધારે કંઈ પણ તકલીફ ન લો. સ્થાપના તો જરૂર થવાની જ છે. ભાવિને કોઈ પણ ટાળી નથી શકતું. ઉલ્લાસમાં રહેવું જોઈએ. બાપ પાસેથી આપણે બેહદનો વારસો લઈ રહ્યા છીએ. બાપ કહે છે, મામેકમ યાદ કરો. બહુ જ પ્રેમથી બેસી સમજાવવાનું છે. બાપને યાદ કરતા પ્રેમમાં આંસુ આવી જવા જોઈએ. બીજા તો બધા સંબંધ છે કળિયુગી. આ છે રૂહાની બાપનો સંબંધ. આ તમારા આંસુ પણ વિજય માળાના દાણા બને છે. ખૂબ થોડા છે જેવા પ્રેમથી બાપને યાદ કરે છે. કોશિશ કરી જેટલું થઈ શકે પોતાનો સમય કાઢી પોતાના ભવિષ્યને ઊંચું બનાવવું જોઈએ. પ્રદર્શનમાં આટલા અનેક બાળકો ન હોવા જોઈએ, ન એટલા ચિત્રોની દરકાર છે. નંબર 1 ચિત્ર છે ગીતાના ભગવાન કોણ?
એની બાજુમાં લક્ષ્મીનારાયણનું, સીડીનું, બસ. બાકી આટલા ચિત્ર કોઈ કામના નથી. આ બાળકોએ જેટલું થઈ શકે યાદની યાત્રાને વધારવાની છે. મૂળ ફિકર રાખવાની છે કે પતિતથી પાવન કેવી રીતે બનીએ. બાબાના બનીને અને પછી બાબાની આગળ જઈને સજાઓ ખાય, આ તો મોટી દુર્ગતિની વાત છે. હમણાં યાદની યાત્રા પર નહીં રહેશો તો પછી બાપની આગળ સજા ખાતા સમયે બહુ જ બહુ જ લજ્જા આવશે. સજા ન ખાવી પડે આ સૌથી વધારે ફિકર રાખવાની છે. તમે રૂપ પણ છો, વસંત પણ છો. બાબા પણ કહે છે, હું રૂપ પણ છું, વસંત પણ છું, નાનું બિંદુ પણ છું અને પછી જ્ઞાનનો સાગર પણ છું. તમારા આત્મામાં બધું જ્ઞાન ભરું છું. 84 જન્મોનું બધું રહસ્ય તમારી બુદ્ધિમાં છે. તમે જ્ઞાનનું સ્વરૂપ બની જ્ઞાનની વર્ષા કરો છો. જ્ઞાનનો એક એક રતન કેટલા અમૂલ્ય છે, એનું મૂલ્ય કોઈ કરી ન શકે. એટલે બાબા કહે છે, પદમા પદમ ભાગ્યશાળી. તમારા ચરણોમાં પદમની નિશાની પણ દેખાડે છે. આને કોઈ સમજી ન શકે. મનુષ્ય પદમપતિ નામ રાખે છે, સમજે છે આમની પાસે બહુ જ ધન છે. પદમપતિની એક અટક પણ રાખે છે. બાપ બધી વાતો સમજાવે છે. પછી કહે છે, મૂળ વાત છે કે બાપને અને 84ના ચક્રને યાદ કરો. આ નોલેજ ભારતવાસીઓના માટે જ છે. તમે જ 84 જન્મ લો છો. આ પણ સમજની વાત છે ને? બીજા કોઈ સંન્યાસી વગેરેને સ્વદર્શન ચક્રધારી પણ નહીં કહેવાશે. દેવતાઓને પણ નહીં કહેવાશે. દેવતાઓમાં જ્ઞાન હોતું જ નથી. તમે કહેશો અમારામાં બધું જ્ઞાન છે. આ લક્ષ્મી નારાયણમાં નથી. બાપ તો યથાર્થ વાત સમજાવે છે ને? આ જ્ઞાન બહુ જ વન્ડરફુલ, અદ્ભુત છે. તમે કેટલા ગુપ્ત વિદ્યાર્થી છો. તમે કહેશો અમે પાઠશાલામાં જઈએ છીએ, ભગવાન અમને ભણાવે છે. મુખ્ય ઉદ્દેશ શું છે? અમે આ બનીશું, લક્ષ્મી નારાયણ બનીશું. મનુષ્ય સાંભળીને વંડર ખાશે.
અમે પોતાની હેડ ઓફિસમાં જઈએ છીએ. શું ભણો છો? મનુષ્યથી દેવતા, ગરીબથી રાજકુમાર બનવાનું ભણતર ભણી રહ્યા છીએ. તમારા ચિત્ર પણ ફર્સ્ટ ક્લાસ છે. ધન દાન પણ હંમેશા પાત્રને કરાય છે. પાત્ર તમને ક્યાં મળશે? શિવના, લક્ષ્મી નારાયણના, રામ સીતાના મંદિરોમાં. ત્યાં જઈને તમે એમની સેવા કરો. પોતાનો સમય ખોટી નહીં કરો. ગંગા નદી પર પણ જઈને તમે સમજાવો. પતિત પાવની ગંગા છે કે પરમ પિતા પરમાત્મા છે? સર્વની સદગતિ આ પાણી કરશે કે બેહદના બાપ કરશે? તમે આના પર સારી રીતે સમજાવી શકો છો. વિશ્વના માલિક બનવાનો રસ્તો બતાવો છો, દાન કરો છો. કોડી જેવા મનુષ્યને હીરા જેવા વિશ્વના માલિક બનાવો છો. ભારત વિશ્વનું માલિક હતું ને? આ બ્રાહ્મણોનો દેવતાઓથી પણ ઉત્તમ કુળ છે. આ બાબા તો સમજે છે, હું બાપનો એક જ સિક્કી લધો બાળક છું. બાબાએ મારું આ શરીર લોન પર લીધું છે. તમારા સિવાય બીજું કોઈ પણ આ વાત સમજી ન શકે. બાબાએ મારા ઉપર સવારી કરી છે. મેં બાબાને ખોળામાં બેસાડ્યા છે, અર્થાત શરીર આપ્યું છે કે સેવા કરો, સર્વિસ કરો. એનું રિટર્ન, વળતર પછી તે કેટલું આપે છે? જે મને સૌથી ઊંચે ખભા પર ચડાવે છે, નંબર 1 લઈ જાય છે. બાપને બાળકો પ્રિય લાગે છે તો તેમને ખભા પર ચડાવે છે ને? માં બાળકને ફક્ત ખોળા સુધી લે છે, બાપ તો ખભા પર ચડાવે છે. પાઠશાળાને ક્યારેય કલ્પના નહીં કહેવાય. સ્કૂલમાં હિસ્ટ્રી જ્યોગ્રાફી ભણે છે તો શું તે કલ્પના થઈ? આ પણ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું, ખૂબ જ પ્રેમથી બેસીને રૂહાની બાપને યાદ કરવાના છે. યાદમાં પ્રેમના આંસુ આવી જાય તો તે વિજય માળાના દાણા બની જશે. પોતાનો સમય ભવિષ્ય પ્રારબ્ધ બનાવવામાં સફળ કરવાનો છે. બીજું, અંતર્મુખી થઈ બધાને અલફનો પરિચય આપવાનો છે.
વધારે ટીક ટીક નથી કરવાની. એક જ પૂર્ણા રહે, ફિકર રહે કે એવું કોઈ કર્તવ્ય ન થાય જેની સજા ખાવી પડે. આજનું વરદાન: રૂહાની યાત્રી છું આ સ્મૃતિમાં સદા ઉપરામ, ન્યારા અને નિર્મોહી ભવ. રૂહાની યાત્રી સદા યાદની યાત્રામાં આગળ વધતા રહે છે. આ યાત્રા સદા જ સુખદાયી છે. જે રૂહાની યાત્રામાં તત્પર રહે છે એમને બીજી કોઈ યાત્રા કરવાની આવશ્યકતા નથી. આ જ યાત્રામાં બધી યાત્રાઓ સમાયેલી છે. મન કે તનથી ભટકવાનું બંધ થઈ જાય છે. તો સદા આ જ સ્મૃતિ રહે કે અમે રૂહાની યાત્રી છીએ. યાત્રીનો કોઈમાં પણ મોહ નથી હોતો. એમને સહજ જ ઉપરામ, ન્યારા કે નિર્મોહી બનવાનું વરદાન મળી જાય છે. આજનું સ્લોગન: સદા વાહ બાબા વાહ તકદીર અને વાહ મીઠો પરિવાર, આજ ગીત ગાતા રહો. અવ્યક્ત ઇશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેવી રીતે બાપને સર્વ સ્વરૂપે કે સર્વ સંબંધોથી જાણવા આવશ્યક છે, એવી રીતે જ બાપ દ્વારા સ્વયંને પણ જાણવું આવશ્યક છે. જાણવું અર્થાત માનવું. હું જે છું, જેવો છું એવા માનીને ચાલશો તો દેહમાં વિદેહી વ્યક્તમાં હોવા છતાં અવ્યક્ત, ચાલતા ફરતા ફરિશ્તા કે કર્મ કરતા કર્માતીત સ્થિતિ બની જશે. ઓમ શાંતિ.